સૌને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. વીડિયો છેક સુધી જોવા વિનંતી. આજે વૈશાખ સુદ ચોથનો દિવસ છે. આજના દિવસે શાસ્ત્રીજી મહારાજ ધામમાં પધારેલા હતા. આજે તેમની સ્મૃતિની અંદર આપણે પ્રાર્થના કરીશું.
નારાયણ નારાયણ સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 ઓમ સ્વામી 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 નારાયણ નારાયણ સ્વામી નારાયણ નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામિનારાયણ. જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ પુરુષોત્તમ જય દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. સુબોધિત સુંદર સાકારમ જય સુંદર સાકારમ સર્વોપરી કરુણાકર સર્વોપરી માનવ તનુજારમ જય સ્વામી નારાયણ. પુરુષોત્તમ પરબ્રહ્મ શ્રી હરિ સહજાનંદ જય શ્રી હરિ સહજાનંદ અક્ષર બ્રહ્માનાદિ અક્ષર બ્રહ્માનાદિ ગુણાતીતાનંદ જય સ્વામી નારાયણ. પ્રકટ સદા સર્વ કરતા પરમ મુક્તિ જય પરમ મુક્તિદાતા. ધર્મ એકાંતિક સ્થાપક ધર્મ એકાંતિક ભક્તિ પરિત્રાતા જય સ્વામી નારાયણ. દાસ ભાવ દિવ્યકાશ બ્રહ્મરૂપે પ્રીતિ હો બ્રહ્મરૂપે પ્રીતિ. સુરત ભાવન અલૌકિક સુરત ભાવન અલૌકિક સાત્વિક શુભ રીતિ જય સ્વામી નારાયણ. ધન્ય ધન્ય મમ જીવન તવ શરણે સુફલમ હો તવ શરણે સુફલમ. યજ્ઞ પુરુષ પ્રવર્તિત યજ્ઞ પુરુષ પ્રવર્તિત સિદ્ધાંતમ સુખદમ જય સ્વામી નારાયણ. જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ અક્ષર પુરુષોત્તમ જય અક્ષર પુરુષોત્તમ. દર્શન સર્વોત્તમ જય સ્વામી નારાયણ. જય અક્ષર પુરુષોત્તમ જય સ્વામી નારાયણ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી ગોપાળાનંદ સ્વામી મહારાજની જય, ભગતજી મહારાજની જય, શાસ્ત્રીજી મહારાજની જય, યોગીજી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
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 ભાગે મળ્યો છે, ઓ ભાગે મળ્યો છે.
ભાગે મળ્યો છે, ઓ ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
યજ્ઞ પુરુષના દર્શન કરતા
યજ્ઞ પુરુષના દર્શન કરતા
ચડે છે જોગણો રંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
ચડે છે જોગણો રંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
અડસઠ તીરથ મારા સ્વામી ચરણમાં,
અડસઠ તીરથ મારા સ્વામી ચરણમાં,
ગોટી ગયા ને ગોટી ગંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
મોટી ગયા ને મોટી ગંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
ભાવે કુભાવે તે વંદે કે નંદે,
ભાવે કુભાવે તે વંદે કે નંદે,
ધામ પમાડે અભંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
ધામ પમાડે અભંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી નો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
સ્વામી શ્રીજી એમાં અખંડ બિરાજે,
સ્વામી શ્રીજી એમાં અખંડ બિરાજે.
સેવા કરી લ્યો ને ધામ ભાઈ મને ભાગે મળ્યો છે.
સેવા કરી લો ને ધામ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ ભાઈ મને ભાગે મળ્યો છે.
દાસ રસિકના ગુરુ ગુણવંતા,
દાસ રસિકના ગુરુ ગુણવંતા,
દે છે મુક્તિનો કોલ ભાઈ મને ભાગે મળ્યો છે.
દે છે મુક્તિનો કોલ ભાઈ મને ભાગે મળ્યો છે.
શાસ્ત્રીજી મહારાજનો સંગ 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 ભાઈ મને ભાગે મળ્યો છે.
શ્રી
સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.